એક વૃક્ષ માતાના નામે. ધરતીને લીલીછમ બનાવવા રોપાઓનું વાવેતર જ નહીં પરંતુ જતનપૂર્વક ઉછેર કરવો આવશ્યક છે. સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા. જસદણ તાલુકાના વીરનગર ગામે આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમમાં રોપાઓનું વિતરણ કરાયું. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ થયું. બાલ હનુમાન મંદિરના પટાંગણમાં જન્મદાત્રીની સ્મૃતિ રૂપે વૃક્ષારોપણ કરતા સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા અને રામભાઈ મોકરિયા. જસદણ વિંછિયા પંથકમાં ચાલુ વર્ષે આશરે 1 લાખ રોપાઓનું વાવેતરનું લક્ષ્યાંક સામે 32,000 રોપાઓનું વાવેતર થયું છે. અહેવાલ દીપક રાઠોડ.
એક પેડ માં કે નામ, આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ એક અપીલ કરી છે અને આપણા દેશ માટે નથી કરી, આખી દુનિયા માટે કરી છે. અને તમને જાણીને ખુશી થશે કે આખી દુનિયામાં અત્યારે લોકો, બીજા દેશના લોકો પણ પોતાના માતુશ્રીની હારે ફોટા પાડીને ઝાડવા વાવી રહ્યા છે આખી દુનિયામાં. તો એ આખી દુનિયામાં જ્યારે આપણા વડાપ્રધાનની અપીલને માન આપીને કાર્યક્રમ થતો હોય તો આપણા જિલ્લામાં, આપણા રાજ્યમાં, તો આપણા દેશમાં તો થવો જ જોઈએ. અને એને માટે હું જિલ્લાના વહીવટી તંત્રને અભિનંદન આપું છું.
શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જેને આપણને એક પેડ માં કે નામ કે આપણને આવો સરસ પ્રયોગ આપ્યો છે કે બધા જ એક પેડ, એક વૃક્ષ આપણા માના નામે વાવીએ.
અમારો જો ટાર્ગેટ છે જિલ્લામાં એ 1,21,000નું એક ટાર્ગેટ જો છે એ અમારું છે કે આગળના 30એક દિવસમાં આ બધા વૃક્ષો સ્વયં પ્રેરણાથી ગામડાઓના વ્યક્તિઓ, આગેવાનો આપના મધરના નામે એનું વાવેતર કરશે.